મારું નામ સંજયભાઈ પોપટભાઈ ગોહેલ. મારે રસ્તા બાબતની તકરાર ગામ ભૂપગઢ એમાં હતી અને અમારે પૈકી ચાર સર્વે નંબર હતા. એટલે અમારા સર્વે નંબર ઉપરનો સર્વે નંબર હતો, એ નંબરવાળાએ રસ્તો બંધ કરી દીધો. મારી જમીન ખરીદેલી હતી એટલે એ રસ્તો એને બંધ કરી દીધો. એટલે પછી એને જ બંધ કરી, વર્ષોથી હતો, એની માલિકીની જમીન હતી, પણ અમારો રસ્તાનો હક હતો. ટીપણમાં અમારો રસ્તો બોલતો હતો, ટીપણમાં બોલતો, પણ ત્યાં ચેક ડેમ જૂના સમયમાં થઈ ગયેલા એટલે એ રસ્તાનો ઉપયોગ કરતા નહોતા.
હમ
પછી સાહેબનો રમણીકભાઈ સાહેબ ઓલા લોકોએ રસ્તો બંધ કરી દીધો. રસ્તો બંધ કરીને એને એને કેસ દાખલ કર્યો કે ભાઈ આ લોકોનો રસ્તો નથી ને અહીંયા હાલે છે.
હમ હમ
એટલે પછી કીધું હવે શું કરવું? પછી હું આ જે સોશિયલ મીડિયા દ્વારા યુટ્યુબમાં સર્ચ કરતો, સાહેબનો મને વીડિયો જોવા મળ્યો. પછી જાતે મેં લિટરેચર તૈયાર કર્યું અને એક મિત્ર છે ને એની પાસે કોમ્પ્યુટરમાં ટાઈપિંગ કરાવ્યું અને એ કેસ મામલતદારની અંદર એ મેં મારી રીતે રજૂ કર્યો. રજૂ કર્યો અને કેસનો ચુકાદો અમારા ફેવરમાં, કેસ અમે મામલતદાર સાહેબમાં જીતી ગયા.
જીતી ગયા.
અમારા ફેવરમાં રસ્તો ખુલ્લો કરવાનો ઓર્ડર આવ્યો. એનો અમારી પાસે કોઈ લખાણ નહોતું, કોઈ પણ પ્રકારનું લખાણ નહોતું રસ્તાનું, ફક્ત પહેલેથી હાલતા હતા. એટલે જે સાહેબના વિડીયોની અંદર કીધેલું કે પૂર્વે જે
પરાપૂર્વથી ચાલ્યા આવતા હોય.
પરાપૂર્વથી ચાલ્યા આવતા હોય તો પાંચ એક કલમ મુજબ મળે. અને જે ગૂગલ મેપ જે આવે ઉપરથી જે વિડીયો ફોટોગ્રાફ, એ ફોટોગ્રાફ રજૂ કર્યા, વીસ વર્ષનો રેકોર્ડ રજૂ કરી જાતે કાઢી હું અને એ રજૂ કર્યા અને એ એના આધારે અને આડોશી પાડોશીના પાંચ જણાના નિવેદન લઈ અને રજૂ કર્યા.
હમ હમ હા હા યસ. વાહ રે વાહ. નિવેદન
તો કેસ અમે જે આમે અત્યારે એ લોકો અપીલમાં ગયા છે, અપીલમાં પ્રાંતમાં કેસ ચાલુ છે. ઓમ કેસ ચાલી ગયો પણ એનો હજી નિકાલ ચુકાદો આપ્યો.
ચુકાદો આવશે, ઠરાવ પર લેવામાં આવશે.
હા.
હંડ્રેડ પર્સન્ટ તમે જ જીતશો. મારા શબ્દો લખી રાખજો કે સુખાધિકાર કદી કોઈના અટકાવી શકાય નહીં. હજી એના પછી એને જ્યાં અપીલમાં જવું હોય ત્યાં જાય. સત્યનો હંમેશા વિજય થાય છે.